નમસ્કાર મિત્રો, આજની કવિતાનું શીર્ષક છે વાવણી. વરસાદની મોસમ આવવાની શરૂઆત છે, તો વાવણીની કંઈક તૈયારીઓ કરીએ ને હવે. હાલો હાલો બધાય મળીને ખુશીનું વાવેતર કરીએ. હાલો હાલો બધાય મળીને ખુશીનું વાવેતર કરીએ. હેતનો વરસાદ વરસાવી પ્રેમનો પ્રસાદ પામીએ. હેતનો વરસાદ વરસાવી પ્રેમનો પ્રસાદ પામીએ. બાળકો સંગે બાળક બની ફરીથી બાળપણને માણીએ. બાળકો સંગે બાળક બની થોડીવાર બાળપણને માણીએ. કંઈક મીઠી યાદો લઈએ તો ક્યાંક ભાવના સંબંધને સમજીએ. હાલો હાલો બધાએ મળીને ખુશીનું વાવેતર કરીએ ને પ્રેમનો પ્રસાદ પામીએ. લીલા પીળા અને ગુલાબી સ્વાંગમાં રમતા ભૂલકાઓમાં જ ભગવાનને નિહાળીએ. લીલા પીળા અને ગુલાબી સ્વાંગમાં રમતા ભૂલકાઓમાં જ ભગવાનને નિહાળીએ. નિર્દોષ રમતો રમી બાળકો જોડે જીવનભરનો થાક ઉતારીએ. નિર્દોષ રમતો રમી બાળકો જોડે જીવનભરનો થાક ઉતારીએ. થોડું તમે જતું કરો, થોડું હું જતું કરું, હાલો ને ફરીથી નવી શરૂઆત કરીએ. થોડું તમે જતું કરો, થોડું હું જતું કરું, હાલો ને ફરીથી નવી શરૂઆત કરીએ. એકબીજાની ગલતીઓની ફરિયાદ ના કરીએ. એકબીજાની ગલતીઓની ફરિયાદ ના કરીએ. ભૂતકાળના સારા સંભારણાઓ હાલો ને ફરી યાદ કરીએ. એકબીજાની ગલતીઓની ફરિયાદ ના કરીએ અને ભૂતકાળના સારા સંભારણાઓ હાલોને ફરી યાદ કરીએ. ભૂતકાળને બદલવા ના સક્ષમ છે કોઈ, તો નાહક એને બદલવા શું કામ પ્રયત્ન કરીએ? હાલોને એમાંથી કંઈક શીખીએ અને વર્તમાનમાં કંઈક વિશેષ કરીએ અને ભવિષ્યને ભવ્ય બનાવીએ. એટલો બધો બોજ લઈને શેનો ફરે છે? એટલો બધો બોજ લઈને શેનો ફરે છે? ના ભૂતકાળમાં તમે હતા, ના ભવિષ્યમાં રહેશો. દુનિયા એમ જ ચાલ્યા કરવાની છે તમારા વગર પણ. દુનિયા એમ જ ચાલ્યા કરવાની છે તમારા વગર પણ. થોડુંક શાંતિથી બેસીને હાલોને વિચારીએ. થોડુંક શાંતિથી બેસી અને વિચારીએ અને આ માલિકી ભાવને થોડો ઓછો કરીએ. થોડુંક શાંતિથી બેસી વિચારીએ, ભેગા મળી આ માલિકી ભાવને હાલોને ઓગાળીએ. અહીંયા બધા જ દુઃખી છે, અહીંયા બધા જ દુઃખી છે, અહીંયા બધાને ફરિયાદ પણ છે. હાલોને આ બાળકો પાસેથી સુખની સાચી વ્યાખ્યાને સમજીએ. હાલોને આ બાળકો પાસેથી સુખની સાચી વ્યાખ્યાને સમજીએ. હાલો હાલો બધાય ભેગા મળીને ખુશીની વાવણી કરીએ. હેતનો વરસાદ વરસાવી પ્રેમનો પ્રસાદ પામીએ. ખૂબ ખૂબ આભાર મિત્રો. Thank you.